ત્યારે આ જે લોકો જેલમાં છે અને જે લોકોને એ છે એમાં બધા સાથે અમે સમર્થનમાં ઊભા છે આખો સમાજ તમારી સાથે છે આજે અમે કોઈ રાજકીય રીતે નથી પણ આ સામાજિક રીતે તમારી વચ્ચે આવ્યા છે ત્યારે આ રજૂઆત અમે મામલતદારશ્રીને કરી છે અને અમને દિન પંદરમાં યોગ્ય એનો જવાબ મળે એની પણ અમે એમને આશા વ્યક્ત કરી છે ત્યારે જો દિન પંદર પછી યોગ્ય જવાબ નહીં મળશે તો ફરી આપણે ભેગા થવાનું થશે ત્યારે અંબાજીથી ગામના તમામ આગેવાનોને અહીંયા બોલાવીશું અને એમના સમર્થનમાં કોઈ મોટો કાર્યક્રમ પણ કરવાનો થશે તો કરીશું આ જ અપેક્ષા સાથે આજના જે પણ ત્રીસ તારીખની ઘટના હતી એમના પરિવારના લોકોનું મનોબળ મજબૂત થાય એમની સાથે આપણો બધાનો સહકાર દેખાય એના માટે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયેલા તમામ યુવાનો વડીલો માતા બહેનો મીડિયાના મિત્રો પોલીસ મિત્રો વહીવટી તંત્રના લોકો બધા જ લોકોનો હું આજના પ્રસંગે બધા આભાર માનું છું હવે પછીનો કાર્યક્રમ આપણો અહીંથી પૂર્ણ થાય છે ત્યારે કોઈ પણ જાતની એ કર્યા વગર આપણે આદિવાસી સમાજ એ શિસ્તમાં માનનારો સમાજ છે ત્યારે આપણને ન્યાય પ્રણાલીકા ઉપર પણ પૂરો ભરોસો છે જે પણ લોકો જેલમાં છે દેશનું સંવિધાન દેશના ન્યાય પ્રણાલીકાઓ એમની સાથે ન્યાય કરશે એ જ અપેક્ષા રાખીને આપણે બધાએ એમની રાહ જોઈ જોઈશું અને આ કાર્યક્રમ પૂર્ણ થઈએ બધા પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો આ જ વિનંતી સાથે મારી વાણીને વિરામ આપું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ